મને આપી આપી મને ખાવા. જો તો
એ તો
તો ભૂમિ, હા હા, એમને એમ નહીં કરો તમે.
નથી દેવા ગાજર, ગાજર નથી દેવા, રેવા દ્યો, નીકળો હાલો હાલો નીકળો ગાજર વિના.
અમારે ગાજર ને અમને નથી દેવું. ઘરના ગાજરનો અમારે હલવો બનાવવાનો છે, એની તો કંઈક અલગ જ મીઠાશ હોય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. તો આપણે જો કસરત આને પપ્પા દીકરીને છે ને હાલે છે, કા કરો ને કસરત હાલે છે ને,
શિવ અટાણે કસરત કરાવી દીધી હો. શિવ ભેગા બે દર રમીએ એટલે શિવ ચારે બાજુ મારે, આખું આખું ગ્રાઉન્ડ ખુલ્લું શિવને, પછી આપણે લેવા જવાનું.
દોડા દોડી કરાવે તો ઈ પછી ઉભે જો ને ન્યા ઈ આવે લઈ આઈ.
હા,
તો પપ્પા દીકરીને કસરત હાલે છે. જો આગળ નાસ્તા બધા કરી લીધા. આજ છે ને ભાત વઘાર્યા હતા, વટાણા ને બટેટા નાખીને નાસ્તા કરી લીધા ને ગાય કુતરાને રોટલી દેવાઈ ગઈ છે. ને હવે ઘરમાં કામ કરવું. મમ્મી ફરિયા વરાઈ ગયા ને જો હવે કચરો ભરે છે, પાંદડા ભરી ને આમ નાખે. બાકી કરણ છે ને એના માટે આજ મારે બનાવવાનો હતો ગાજરનો હલવો, પણ હવે નહીં બનાવી દઉં.
કેમ?
કેમ કે એમાં એવું છે કે કરણે છે ને કાલે સાંજે હું લુગડા ધોતી હતી તો અહીંયા મને બગાવે છે. મને કહે કે મારે એ કે કાલ વયું જવાનું છે, કાલ વયું જવાનું છે, કે મેં ટિકિટ બુક કરાવી લીધી. મને મંગળવારનું કીધું હતું તે દી, હવે કે મારે સોમવારે કે કાલે વયું જવાનું છે ને સાહેબનો ફોન આવ્યો ને સાહેબે કીધું ને મેં ટિકિટ બુક કરાવી લીધી, સાત વાગ્યાની બસ છે ને. અટાણે હવે મને કહે છે, મેં કીધું અટાણે મેં અટાણે એમ થોડીક વાર નહીં, કાલ સાંજની વાત તે અટાણે તમે હાસુ બોલ્યા.
એ તો કિરણને થોડીક આમ મજાક કરતો હતો.
મને કહે કે અટાણે કહે, મેં કીધું કે હમણાં અટાણે હું વેલો ગાજરનો હલવો કરી નાખું ને તે સાંજ સુધી હું કે તમે ખાજો, પછી હું કે સાંજે તો વયું જવાનું છે.
સિક્સ.
એટલે મને કે આમ કરે, મારે તો કે કાલ જવાનું છે, અટાણે સુધી બગાવતા હતા એટલે હવે તો નહીં બનાવતું.
હમણાં આપણે જાહુ ભૂમિના ઘરે, ત્યાંથી ગાજર લેવાના ને, તું કહેતી હતી.
હા, ભૂમિન ઘરે ગાજર તો છે, લઈ આવજો, પણ હું બનાવી બનાવી નહીં.
અરે અરે એમ હાલે કિરણ, અરે એ તો હાલ્યા રાખે, હવે એમાં હાલ્યા રાખે.
હા, સંભારો મરચા નાખીને સંભારો, મરચા નાખીને સંભારો બનાવી દેવો આગળ.
હાલો હાલો હાલો, એ એ તું ખાઈ લેજે સંભારો, સંભારો અમારે નથી ખાવો.
ખાંડવાર નહીં, તમને મરચા વાળો મરચા વાળો હલવો ખવડાવો, હળદર મીઠા વાળો, ખાંડવાર નથી ખવડાવો.
અમારે તો અસલનો, અમારા અસલનો હે ને ગાજરનો હલવો ખાવો હે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા, મજામાં ને? ચાલો આજે હલવો ખાઈ લઈએ હવે.
બનાવી કોણ તે, હું નહીં બનાવી તમ
હા, બનાવી જ દેવો પડે કા શિવ? મારે ને શિવું ને શિવ હલવો ખાવો ને આપણે. હા જો શિવ હા પડે છે.
એ તો રેડી જ હોય ને, ખાંડવાળો એને તો બહુ ભાવે મીઠી વસ્તુ. બાકી કાલે જો વાં આમ ગયા તા, પણ એમાં એવું છે એ જણાવી દઉં કે અહીંયા છે ને જો મ્યુઝિક બહુ આમ ગીત વાગતા હોય એટલે અમારે માઇક કાઢીને કંઈ બોલવાનું મેળ ન આવે, એટલે આપણે આમાં આમ સંગીત જ મૂકવું પડે. પીઝા ખાવા ગયા તા અહીંયા ગીત જ વાગતા હોય એટલે પછી આપણે આમાં સંગીત મૂકવું પડે, અહીંયા ઉતારવાનું કંઈ મેળ ના આવે. હવે આપણા હાટું થઈને કહીએ એને ટેપ તો બંધ ન કરે.
હા, હવે શિવે મને બેટિંગ દીધી, ક્યારની બેટિંગ કરતી હતી. હાલો શિવ ફેંકો બોલ.
હાલો ને ભૂમિ આવી છાસ લેવા આવી છે, જો એ બેઠી. તારે રમવાનું છે કે જવાનું છે દીકુ?
જવાબ દઈ દે હાલ. એ
તમારે અહીં રમવાનું છે કે ભૂમિ ભેગું જવાનું છે?
લામ લામ કહી દો બધાને, લામ લામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા
વાહ માર દીકન ઈ બોલે બોલે જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ મહાદેવ.
હા, શિવ જો શિવ કોમેન્ટમાં એ આવતું કે શિવ બેટિંગ જોરદાર કરે. હા હાલે કપ બેટિંગ કરે, કપટ બેટ કપ.
હમ એ પપ્પા પપ્પા ચોખ્ખું બોલે હવે જોજો. એકવાર એકવાર પપ્પા પપ્પા બોલ દે હાલ પછી.
પપ્પા પપ્પા બોલ, પપ્પા પપ્પા પપ્પા. અટાણે આજે નથી બોલતો હરખી, મસ્ત બોલે.
હા, આમ રમતી હોય ને તો એકદમ બોલતી હોય, પણ આ જ્યાં વિડીયો ઉતારવો હોય ને તો અહીંયા જ હરખું નથી બોલતી. ઈ બોલ
હમ હાલ તો વાલા વાલા કરી દે હાલ તો પછી હાલ અત્યાર લગીન બે દર, અત્યાર લગીન બે દર રમાઈ રહ્યો શિવ, મને તોડવી નાખ્યો.
બસ. જોજો ઈ મેળ આવે તો આવે એનો.
હા
તો દસ વાગી ગયા ને જો અમારે શિવાની આકડી ભૂમિ ભેગી ગઈ. પેલા તો નતું જાવું એને, પછી એને બૂટ ને બધા લઈને જાવું હતું. ભૂમિ કે એટલા બૂટ ને તારે શું ઈ કે લઈ જઈને કરવા, માંડ બગાવી બગાવીને એને ફેરી મોકલી. ને હવે કરણ ને જાવું છે ગામમાં જાવું.
હમ ગામમાં આટો મારતા આવીએ,
શું કરવા જાવું પણ અહીં તો
ખાલી આટો મારવાનો, કંઈક તારે લેવાનું માં એલ એલચી ને
મારે કઈ નથી લેવાનું, મારે નથી લેવાનું. મારે ગાજર ને મરચાં સંભારામાં થોડી એલચી ન ખાય.
ઓલામાં નાખવાનું ગાજર મરચાનો સંભારો તો તું ખાજે, અમે ખાવું હલવો.
પણ હું તો ગાજર મરચાં નો હલવો બનાવવાની છું, રાઈ જીરા વાળો, એમાં થોડી એલચી જોઈએ. પાકું ખાવો તમારે
હા મરચું ને તું ખાજે, એ તારા માટે, અમારા માટે તો હલવો.
તો જોઈએ. હાલો હવે ટાઈમ રહી તો કે ટાઈમ કાઢવો જ પડશે.
હમ ટાઈમ તો રહે જ ને, બપોરના કામ તારે કામ છે.
તમે તો કહો ને કે મારે સાંજે વયું જાવ, બગાવતો હતો ને.
કાલ કાલ
હા તો હાલો બપોરકના બનાવીશું આપણે છે ને સેવું.
હું તો ખીર બનાવવાનો વિચાર કરતી હતી.
તે તો મમ્મી એમાં બધું હાલશે જ, આપણે જી બનાવવું.
સેવ ને મેં કીધું કરણને ભાવે ને તે મેં કીધું હાંજે સેવ બનાવીશું.
એ વાત સાચી છે તમારી. એમાં આજ તો હજી ની રાત છે, કાલે સાત વાગે તો સાંજે ઈ વયા જાય, એટલે પછી આજે તો છે ને હું એમ કરું કે અટાણે શિવાની ને આકડી સાડા બાર એકે લેવા જાવ ને કામ કરીને તે ગાજર લેતી આવું.
હા
ઓલો હલવો તો બનાવી નાખું, પર આપણે સેવ ને ખીર ને સાંજે બનાવી નાખીએ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવાના બસ બધા મોજમાં ને, બસ મોજ હોય તો ઘણું.
હમ બાકી તો કાલ મોજ કરીએ.
હા, કાલ મોજ કરી આવ્યો હો.
અટાણે હવે જો મકાઈ વાટવાની છે આકડી મમ.
હાંજે કાલ મોજ એવી કરી પછી હાંજે જમવાની જરૂર ન પડી. હા,
હમ જમવાની જરૂર નથી પડી. મેં એક રોટલી ને ખાધું તું, શાક ને હતું ડુંગળીનું, એક રોટલી ને ખાધું તું. સીવું થોડુંક જ સાંજે તો કાલ ખાધું તું.
શું બધું ના જ પાડતી હતી ખબર છે ને.
કાલ ના જ પાડતી હતી લે બધું માં હબાવ થઈ ગઈ હતી, પછી બધું ના જ પાડીએ. જી પૂછે એ કે ના નથી ખાવું નથી ખાવું. સાંજે તો માન થોડુંક ખવડાવે, રાતે ભૂખી થાય તો રડશે પછી.
હા, રડશે પાછી.
તો હાલો હવે આપણે
હાલો ખેતરમાં જઈએ, મકાઈ વાઢી આવીએ ને પછી આવીને કામે વળી ગઈએ પાછા.
હમ હું હવે અહીં પતાવું કામ ને કરણ ગામમાં જાઉં, ઘુમરો મારી આવે ને લેવાનું હોય લઈ આવે. પછી બપોરે વેલા હર હલવો બનાવી નાખશું એટલે જરીક આમ ઠંડો થાય પછી મજા આવે ખાવાનું. હાવ ધકતો ધકતો નહીં.
તો કરો ઓલા કાજુ વાકડિયા કાજુ લઈ લેજે ખીરમાં નાખવા કાજુ.
કયા? હા કાજુ, હા કાજુ બધા તમારી ખીર ખાવીશ ને તમારે?
હમ લઈ લે હું કાજુ ને.
તો આમાં એલચી ખીરમાં જોહે ને હલવામાં જોહે, તો તમે તમારી રીતે લેતા આવજો.
હાલો શિવું, અમે જઈએ હવે. તું અહીં રહી ને ભૂમિ પાસે તું રહી ને?
ઈ તો રહે, મારે આવવું કરે ને તમારે ભેગું, મારે તમારે ભેગું આવવું ને.
હા
સીવું છે ને એ અહીં ભૂમિ પાસે રમશે ને દાદા દાદી પાસે રમશે.
હા. કિરણને જો મારા ભેગું આવવું હે ડેડિયાપાડા.
હો ને, તું અહીં રહેજે ભૂમિ પાસે ને દાદા દાદી પાસે, મારે જાવ તાર પપ્પા ભેગું હવે આમ રોટલા ઘડવા.
હા, હવે તો તું મોટી થઈ ગઈ શિવું, હવે તું અહીં રહેજે હો.
આમ જો તું રહેજે હો.
હા, આ ભૂમિનો હથવારો તું.
હા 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 રે હે તો કા.
હા, એ તો રહે. હવે તો તું મોટી થઈ ગઈ ને.
જવાબ દે, જવાબ દે રહ ને તો કેની પાસે રહેતો, કેની પાસે રહે? ના અમે જ નીકળી જાહું.
અમે તો કાલે બૂમ બૂમમાં નીકળવાના અમે બે.
આને શિવાની ભૂમિ હુવરાવી ને પછી ને વયા જાહું અમે, તું એને ધ્યાન રાખ.
હે હા લે,
હા,
જીરી વાહો નથી મૂકતી કે આવું તો તાર ન્યા ભેગું. તો હજી નાની છે, નાની થોડીક મોટી થઈ જાય પછી જવાય.
હાલો હાલો હવે રણજીત ને જો ગાજર કાટ ગોડે છે.
હમ રણજીતભાઈ ગયા આપણે હાટું ગાજર ગોડવા, તો હવે આગળ અહીંયાથી ગાજર લઈને નીકળી જઈએ, પછી બનાવીએ ગાજરનો હલવો.
હમ
ને ભૂમિને પૂછ કે તારે ખાવો છે ને, પૂછ ગાજરનો હલવો બનાવો કે અમારે.
આપી મને, આપી આપી મને ખાવા. જો તો
એ તો માર
તો ભૂમિ.
નથી દેવા ગાજર, ગાજર નથી દેવા, રેવા દ્યો, નીકળો હાલો હાલો નીકળો ગાજર
હા હા, એમને એમ નહીં કરો તમે.
અમારા ગાજર ને અમને નથી દેવો.
વિના, નીકળો ગાજર વિના, રેવા દ્યો બાય.
હા, અમે તો ભાગ્યા શિવ, અમે તો ભાગ્યા કા.
એની તો પેટ પૂજા, એની તો પેટ પૂજા થઈ ગઈ છે,
એટલે તું ભાગી.
વાહે જો વાહે પપ્પા થઈ જાય. જો ઘરના ગાજરનો અમારે હલવો બનાવવાનો છે, એની તો કંઈક અલગ જ મીઠાશ હોય.
અરે
કેવા અસલના છે જો,
હમ
લાલ લાલ ને હવે અસલના થઈ ગયા, કમ્પ્લીટ હલવા જેવા થઈ ગયા છે હવે.
મસ્ત ગાજર.
શિવાની અહીં ભેગા કરે છે.
લઈ લે.
વાહ, તો વાગી ગયા ચાર ને જો આપણે શિવાની એ ઉઠી ગઈ ને ગાજર તો જરીક વેલેરા હમા કરી લીધા. આમ તો હલવો છે જ, એટલે પછી ચૂલો પેટાવીએ. ગેસ વેતા છે ને થોડોક હોય ને તો બનાવવું, આમ તો હોય એટલે પછી હું કહું ચૂલો પેટાવી. જો આપણી ચૂલો પેટી જાય ને પછી આ બકેડી માંડી ને આપણે હલવો બનાવવાનું ચાલુ કરી દઈએ. આજે તો ભલે કરણ ખાઈ ખાઈને ભરાઈ જાય કરણ. ને આપણે જો ઘરની ગાયનું ઘી છે, ખાંડ લઈ લીધી પાસે, સૂકી દ્રાક્ષ છે ને એલચી એ ખાંડ આવી ગઈ.
ને આજ છે ને બાફવો નથી, નકર હું કુકરમાં છે ને ટોપડીમાં આ ખમણ નાખી ને કાઠો રાખીને એમાં એકાદ સીટી કરી નાખું, પણ આજ છે ને દૂધમાં જ પકવવો પેલા, ને પછી આપણે ખાંડ ને ઘી ને નાખીશું. આ સૂકી દ્રાક્ષ તો સેટ બની જવા આવે તો એ નાખવાની હોય, પાવડર એલચી પાવડર ને. હા, આપણે ઘરની ગાયનું દૂધ. તો હવે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો દૂધ તો દૂધ ને ગાજરનું ખમણ ધીમે ધીમે હલાવ્યા રાખીએ એટલે દૂધ બરી જાહે ને તો આપણે છે ને ગાજરનું ખમણ એકદમ ચડી જાહે. આમાં બાસુંદી જેવું હોય, બાસુંદી કેમ માથે બેહીને હલાવ્યા રાખવાની, એવી રીતના ગાજરના હલવા નહીં, જ્યાં સુધી દૂધ બરી જાય ને ત્યાં સુધી હલાવ્યા રાખવાનું, એટલે ગાજરનું ખમણ તાતા એકદમ ચડી જાય. બાકી આ દોઢક વાટકા જેટલું દૂધ નાખ્યું, કેમ કે આપણું ખમણ હતું આમતું. તો આપણું દૂધ જો ઘટ થઈ ગયું ને હવે છે ને ખાંડનો વારો આવ્યો, ખાંડ નાખી દઈએ એટલે જરાક પાછું ઢીલું થાય આકડી. પછી આપણે ખાંડનું પાણી ભરી જાય ને પછી ઘી નાખવાનું છે છેલ્લે. હાલો ગરમા ગરમ ગાજરનો હલવો ખાવા. જો અમારો હલવો બની ગયો ને ઓડિયન્સ બેસી ગઈ.
અમે બે જ ગયા, આપી દયો.
હાલો મમ્મી ચાખો ને પછી કેવો છે કયો. હલવો બનાવ્યો. આમ તો અમે અમે પેલા આ તમે ખાવ તો ખરી આપું છું.
પેલા સેવું નતો દે પેલા
ગરમા ગરમ હલવો અમે ખાઈ લઈએ, પછી છે ને ભૂમિને ઘર ઢારા જઈએ તો એને દઈ આવીએ.
મેં ઈ જ જોયું, મેં કીધું આજ તો જાજો હે.
ગાજર ચાચા લઈ આવી હતી તો ભૂમિક મારે ખાવો કે તો આવી દઈ જાય. શું તને નાની વાટકી તો ઉપર દ્રાક્ષ ને એલચી.
મસ્તી નો બન્યો હો, દ્રાક્ષ ને નાખીને. હા
હજી તો આ બધું કરી શું થોડોક નાખો એટલે ઠરી જાય તારો, નાની નાની ચમચી એ છે ને. હજી તો આ બધું ખાઈ પી પછી છે ને અમારે સેવ બનાવવાની છે, એટલે ઓલે ખીર બનાવવાની છે. એ કાજુ બદામ ને હજી ઓલા પીસવાના છે ને એલચી ખાંડવાની છે, પણ એ બધું પછી, કેમ કે ગાય ધોવાઈ જાય ને પછી તાજા દૂધની ખીર બનાવવી છે, એટલે ઘડીક રહીને કામ.
હા,
કઈ સેવવાની.
હમ આને કરણને ખવડાવવા રાખીએ ને.
<laughs>
સારું સારું, હાલો કરણ, તમારો હલવો જો હબાવ નાખું.
હાલો હાલો,
હા હાલો,
બસ બસ,
કેવો કરણ ભાઈ નો
મસ્ત હો.
મસ્ત. શિવાની ઠરી ગયો હશે દીકુ, હવે કર દે ચાલુ, ઈ બધા ખાઈ જે કાકા ખવડાવે ખા.
તમે ખાવ ને?
એ એ હમણાં બીજું કઈ નહીં, દ્રાક્ષ ને ખાતી હતી ને બેઠી બેઠી મારી પાસે, એટલે
ખાઈ જાય.
તો મીઠું મીઠું ખાઈને હવે નહીં.
હમણાં નથી. હા, એને મુંદલ તો જાવ ભૂમિને ઘેર બોર ખાવા જાવ છે. હા ખા ને હલવો, મમ્મી લઈ લેજો તમે તમારે.
હા, જોહે તો લઈ લે હો.
હા જો પડ્યો છે, આમ ટોચ બનાવ્યો.
તો ચાલો, પડી ગઈ છે સાંજ અને અત્યારે રસોડામાં શૂટિંગ કરી છે, તો થોડી વિડીયોની ક્વોલિટી લો આવશે, કેમ કે લાઇટનો પ્રોબ્લેમ હોવાથી. અને તમને બપોરના અમે જે હલવો કર્યો હતો ત્યારે કીધું હતું કે કંઈક સેવ બનાવવાની, પણ પછી હલવો ખાધા પછી છે ને મીઠું મીઠું ખાવાનું કંઈ મન જ ન થાય. ને ભજીયા તો મેં કેટલા દિવસથી નથી ખાધા, તો મને ભજીયા જ ખાવાનું મન થયું કે આપણે ખબર હોય છે કે ગુજરાતીઓને ભજીયા તો વાલા જ હોય. ને કિરણ તો કરતા હોય અહીં ભજીયા, પણ મેં કીધું કે ચલો અત્યારે સેવ નથી બનાવવી, આપણે ભજીયા ખાવા છે. તો પછી સાંજે થોડોક લોટ ને લેવા ગયા હતા ચણાનો ને, બસ જો હવે ભજીયા કિરણ કરે છે. હમણાં તમને પાછળથી બેક બેક કેમેરાથી તમને દેખાડું. ચાલો, જો કિરણે ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી. હું કિરણ,
પ્લાન થોડોક ચેન્જ થયો.
હમ પ્લાન થોડોક ચેન્જ થયો છે.
બનાવવાની હતી સેવની ખીર, કરણની સ્પેશિયલ કાજુ બદામ વાળી, પણ પછી
ના, એ મજા જ આવે, પણ હવે આપણે બપોરે જ.
બે વસ્તુ મીઠી થઈ જાય ભેગી ને એ પાછી છે રોંઢે પાંચ વાગે હલવો, પાંચ છ વાગે ખાધો.
હા હા હા, હલવો આપણે મેં ઘણો ખાધો હતો, પછી મોઢું ભાંગી જાય ને આમ.
હા પાંચ છ વાગે. હા, ને પછી મીઠી વસ્તુ ખાધા પછી આપણે એમ થાય કે આપણે કંઈક નમકીન ખાઈ લઈએ ને તો મોજ પડી જાય.
હમ
આપણે જો લગ્નમાં જમવા જઈએ તો આપણે મીઠી વસ્તુ ખાઈએ ને પછી સાંજે એમ થાય કે આપણે રોટલો સુરીને ખાઈએ ને તો આમ હાવ અમીનો ઓડકાર આવે.
હમ
એટલે કરણ કે મારે ભજીયા ખાવા, હું કહું તે જે તમારે ખાવું હોય એ બનાવીએ, કેમ કે આપણે તો અહીં નહીં છે ઘેર ને ઘેર આપણે જઈએ જે ખાવું હોય છે એ બનાવી શીખ્યું, પણ કરણને જટાણે ખવડાવવાનું હોય તો એને ભજીયા ખાવાશે, એ પાછા મારા હાથના.
હમ
હું તો ભજીયાનો કારીગર છે,
કિરણ ભજીયાનો કારીગર છો ભાઈ, એ માનવું પડે, મસ્ત ભજીયા બનાવે.
એટલે હું તો તમારી મરજી ભજીયા ખવાય તો ભજીયા જો કરીએ. સીવું હાટું પેલા આકડી બટેટા વાળા કરી નાખું અને મમ્મી અંદર રમાડે છે તો બટેટાની આકડી ચિપ્સ વાળા એના હાટું કરી નાખું. બાકી આમાં મેથી, પાલક ને મરચા ત્રણ વસ્તુ છે સુધારી.
હમ
તો હવે મરચાનો લોટ ઓલા ભજીયાનો લોટ ડોઈ ને પછી તે લાકડી જો થઈ જાય, આપણે પૂરવા માંડીએ ને ગરમા ગરમ ખાવા બેસી જાય.